તો જય માતાજી મિત્રો, આપણા નવા બ્લોગ વિડીયોમાં સ્વાગત છે. તો આજ આપણે ખેતીવાડી બતાવવાની છે, તો વિડીયોમાં જોડાયા રહેજો, લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરજો. તો આપણે બતાવવાની છે ભાળો. તો આપણે ખેતીવાડીના ગેટ અંદર આવી ગયા. ગેટ અંદર હવે આપણે રેગણા આવેલા છીએ મિત્રો. અમારે નહીં એટલે બીજા ભાઈને રેગણા આવેલા છે, આપણે બતાવી નાખો. હાલો, પિલ્લા ખૂણા સુધી રેગણા આવેલા છે મિત્રો. રેગણા પણ જબર આવ્યા છે મિત્રો. આ હાલ બધા વેણે છે રેગણા મિત્રો. ભાળો, આ રેગણા છે આપણે મિત્રો. ભાળો, આપણે આ ભાળો રેગણા ઓમાં ખૂણા ઉજી છે મિત્રો. ભાળો, તો મિત્રો ભાળો, આપણા બ્લોગમાં રેગણા જબર છે અને જબર આવ્યા છે મિત્રો રેગણા. તો વિડીયોમાં જોડાયા રહેજો, એટલે તમને બતાવો રેગણા. ભાળો, તો મિત્રો રેગણા જબર છે અને જોરદાર આવ્યા છે રેગણા મિત્રો. તો તમારે રેગણા પણ જોતો હોય તો ઉપર રેગણાનો છે, કોન્ટેક્ટ કરજો. આપણે તમને નંબર આપી દે હોય તો. ભાળો, રેગણા આવશે આપણે વળ્યા મિત્રો. ભાળો, તો એ રેગણા મેં આણી કાઢ્યા મિત્રો આપણે ને. ભાળો, આમાં બધે રેગણા આવ્યા છે. આ ક્ષેત્ર આખું રેગણાનું ભરેલું છે ભાળો મિત્રો. તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરજો ને આપણે આ ખેતીવાડી બતાવીએ, તમને જેવું લાગ્યું લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી. તમને એકવાર વર્ષી બતાવી નાખું વાળા આપણે ઊંચાઈ આવે વાળો.